પાણીગેટથી માંડવી જતા રોડ પર Nirman Park યુવક મંડળના સ્વયંસેવકો શ્રીજીની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા, ત્યારે અસામાજિક તત્વોએ મૂર્તિ પર કાંકરે ચાળો કર્યો. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ ફેલાવ્યો છે, કારણ કે શ્રીજીની મૂર્તિ સ્થાનિક સમુદાય માટે આદર અને શ્રદ્ધાનું પ્રતીક છે. વડોદરા પોલીસે તાત્કાલિક એક્શન લઈને તપાસ શરૂ કરી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. પોલીસે CCTV ફૂટેજ અને સાક્ષીઓની માહિતીના આધારે ગુનેગારોને પકડવા માટે ઓપરેશન હાથ ધર્યું છે. આવી ઘટનાઓ વડોદરામાં અગાઉ પણ બની છે, જેમાં બે હજાર ત્રેવીસમાં સમાન ઘટનામાં બે આરોપીઓની ધરપકડ થઈ હતી. સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી થાય.
પાછળ ચોખ્ખું દેખાય, આખું કાપચું કાઢ નાખ્યું.
આજરોજ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર પાણી ગેટથી માંડવી તરફ જ્યારે એક માંજલપુરની મૂર્તિ જઈ રહી હતી, ત્યારે એક બિલ્ડિંગની ઉપરથી ઈંડા ફેંકવાની અંદર આવ્યા છે, જેની પુષ્ટિ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવી છે. એફએસએલ બોલાવવાની અંદર આવી છે અને જે ઘટના ઘટી છે એ બહુ દુઃખવાળી ઘટના ઘટી છે. આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ દીનાબેન પાટીલ સાહેબ, ઝોન થ્રી સાહેબ, ઝોન ફોર સાહેબ, તમામ જે એસીપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, આજુબાજુના વિસ્તારના તમામ અહીંયા હાજર થઈ ગયા હતા. તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને ત્રણ જણની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને છોડવાની અંદર નહીં આવે. અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ, આ લોકોને પકડીને એમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેર નહીં પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે.